નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર Vadodara થી મળી રહ્યા છે. ચોમાસાને પહોંચી વળવા માટે Vadodara મંડળ સંપૂર્ણ રીતે તૈયાર છે. Vadodara મંડળમાં સૌપ્રથમવાર ઢંકાયેલા ગટર અને ક્લવર્ટના સર્વે અને મોનિટરિંગ માટે ફ્લોટર કેમેરાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પશ્ચિમ રેલવે ચોમાસા પહેલાની વિવિધ તૈયારીઓ માટે મિશન મોડ પર કામ શરૂ કર્યું છે. પશ્ચિમ રેલવે સુનિશ્ચિત કર્યું છે કે તમામ કામ નિર્ધારિત લક્ષ્યાંકની અંદર પૂર્ણ થયું છે. આ વર્તમાન ચોમાસા દરમિયાન સરળ અને વિક્ષેપમુક્ત ટ્રેન સેવાઓ સુનિશ્ચિત થઈ શકશે. Vadodara મંડળના સંકલન વરિષ્ઠ મંડળ એન્જિનિયરિંગ શ્રી સુમિત ઠાકુરે જણાવ્યું હતું કે આગામી ચોમાસા દરમિયાન મંડળ પર અવિરત ટ્રેન સેવાઓ સુનિશ્ચિત કરવા માટે વિવિધ ચોમાસા તૈયારીઓને સંબંધિત કાર્યોના લક્ષ્યાંકોનું કાળજીપૂર્વક પાલન કરવામાં આવ્યું હતું. આ સાથે જ આ કામો સમય પહેલા પૂર્ણ કરી લીધા છે. ક્લવર્ટ, નાણાં નાળા અને નાળાઓની સફાઈ, ડિસિલ્ટિંગ તેમજ ટ્રેક પરની ગંદકી અને કચરો સાફ કરવા, વધારાના જળમાર્ગોનું નિર્માણ, ઉચ્ચ પાવર પંપની સ્થાપના, વૃક્ષોની કાપણી જેવા કામો મિશન મોડ પર પૂર્ણ કરવામાં આવ્યા છે. આ વર્ષે Vadodara વિભાગે પુલ અને પુલોની છબીઓ કેપ્ચર કરવા માટે રિમોટ ઓપરેટેડ ફ્લોટર કેમેરા તૈનાત કર્યા છે, જે મેન્યુઅલી એક્સેસ કરવા શક્ય નથી. ભારતીય રેલવેમાં આ પ્રથમ વખત કરવામાં આવી રહ્યું છે. આ રિમોટ ઓપરેટેડ કેમેરામાં ઇનબિલ્ટ લાઇટિંગ સિસ્ટમ છે, જે અંધકારમાં પણ ભૂગર્ભ ક્લવર્ટના સ્પષ્ટ ચિત્રો મેળવવામાં મદદ કરે છે. આ તસવીરોની મદદથી પુલની સફાઈ કરવામાં આવી રહી છે. વધુ વિગતો આપતા શ્રી ઠાકુરે જણાવ્યું હતું કે Vadodara વિભાગે એકસો ઓગણત્રીસ ક્લવર્ટની સફાઈ પૂર્ણ કરી છે. લગભગ એકસો અડસઠ કિલોમીટર નાળાઓની સફાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત યાર્ડમાં પાણીના પ્રવાહની પેટર્નનો અભ્યાસ કરવામાં આવ્યો. પાણીના સરળ નિકાલ માટે નવા ગટર અને મેનહોલ બનાવવામાં આવ્યા છે. ક્લવર્ટની ઊંડી સફાઈ સુનિશ્ચિત કરવા માટે સક્શન ડિસિલ્ટિંગ મશીનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સાથે જ ચોક પોઈન્ટ પોઈન્ટની દેખરેખ, સફાઈ અને ઓળખ કરવા માટે પૂરની સંભાવનાવાળા સ્થળોનું ડ્રોન સર્વે હાથ ધરવામાં આવ્યો છે. ભારે વરસાદ દરમિયાન પાણી ભરાવાની સંભાવના ધરાવતા વિવિધ સ્થળોએ એકસો સાડત્રીસ ઉચ્ચ ક્ષમતાના પંપ સ્થાપિત કરવામાં આવ્યા છે. તો આ ઉપરાંત રેલવે વર્કશોપ અને કોલોની વગેરેમાં પણ છેતાલીસ જેટલા પંપ લગાવવામાં આવ્યા છે. વાસ્તવિક સમય અધિકૃત વરસાદના ડેટા મેળવવા પંદર ઓટોમેટિક રેઇન ગેજ સ્થાપિત કરવામાં આવ્યા છે. બાર જગ્યાએ ફ્લડ ગેટ લગાવવામાં આવ્યા છે. સંભવિત જોખમી વૃક્ષોની કાપણી પણ કરવામાં આવી છે અને ચોમાસાની સાવચેતી રાખવા અનેક પગલાં પણ લેવામાં આવ્યા છે.